અને હવે આગળ વાત કરવી છે અમરેલીના એ દુષ્કર્મ કેસની. ભાજપના નેતા પ્રદીપ ભાખર પર દુષ્કર્મનો આરોપ એક યુવતીએ લગાવ્યો છે. એ યુવતી પોતે એવું કહેતી હતી કે હું સુરતમાં રહું છું, હું મોડેલિંગ કરું છું અને ત્યારબાદ અમરેલી આવીને તેને ભાજપના નેતા પ્રદીપ ભાખર પર દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. આ કેસ બહુ ઉછળ્યો પણ છે. જો કે હવે આ કેસમાં નવો વળાંક આવ્યો છે. અમરેલીની દુષ્કર્મ પીડિતાના પતિનો એક વિડીયો સામે આવ્યો. દુષ્કર્મ પીડિતાના પતિનું નામ તુષાર ગજેરા છે, જે એવું કહે છે કે પ્રદીપ ભાખર પરના આરોપો ખોટા છે. યુવતીએ આરોપ લગાવે છે કે મારી ઉપર દુષ્કર્મ થયું છે અને યુવતીનો પતિ એવું કહે છે કે આવું તો કોઈ દુષ્કર્મ થયું નથી, આ તો પ્રદીપ ભાખર વિરુદ્ધ મારી પત્ની અને સાસુએ ષડયંત્ર રચ્યું છે. હવે આ વાતમાં સાચું કોણ એ પણ સવાલ છે. સમગ્ર કેસમાં પ્રદીપભાઈનો કોઈ વાંક નથી. અગાઉ મારી પત્નીએ ડાયમંડ એસોસિએશનમાં છેતરપિંડી કરી હતી. ફરિયાદ લેતા પહેલા વધુ આગળનું જોઈ પણ લેવું એવી વસ્તુ પોતે જ તુષાર ગજેરા એવું કહે છે. દુષ્કર્મ પીડિતાનો પતિ પોતે જ આ પ્રકારનો વિડીયો બનાવે છે. શું કહ્યું પહેલા એ પણ તમને સંભળાવીએ.
અમે લોકો 2 મહિના પહેલાં બેંકોક ગયેલા અને ત્યાં જઈને અમે 10 દિવસ રોકાયેલા. પછી અમે આખું ફૂલ ફેમિલી જ ગયેલા, મારા સાસુ, સસરા, સાળો, મારી ઘરવાળી ને હું. એ લોકો કોઈક રવિ ઘોઘારી અને મુખી કરીને એના કોન્ટેક્ટમાં હતા, તેના થ્રુ એ લોકો ગયા હતા. હું મારી રીતે સાઈડમાંથી ગયો હતો. પછી ત્યાં અમે લોકો 10 દિવસ રોકાણા, ત્યાં ફરતા બધી અને જાતા. ત્યાં મારા મિત્ર એક પ્રદીપભાઈ ભાખર કરીને મળેલા અમને બીચ ઉપર અને બધી ઘડીક વાત કરેલી અને બેઠેલા. એ રીતે અમારો કોન્ટેક્ટ થયેલો અને પ્રદીપભાઈ ભાખર એ મારા નાનપણના મિત્ર છે. પછી અમે 10 દિવસ પછી રિટર્ન આવતા હતા, એટલે અમે જ્યારે બેંકોકથી નીકળ્યા ત્યારે અમને એક રવિભાઈ અને મુખીભાઈ કરીને આવ્યા અને એરપોર્ટે બેગ આપી ગયા હતા. અને તેમાંથી પછી અમે જ્યારે અમદાવાદ ઉતર્યા ત્યારે એમાંથી ગાંજો નીકળેલો અને એમાં જે ટેગ હતું એ મારા વાઈફના નામનું હતું. અને પછી કસ્ટમવાળાએ અમને બધી પ્રોસેસ કરાવી અને બીજા દિવસે સવારે કોર્ટે લઈ ગયા અને ત્યાંથી પછી મારી વાઈફને સાબરમતી એન્ટ્રી કરાવી દીધી. પછી મેં કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટસી બધી રીતે 2 મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે.
એ પીડિતા રેપનો આરોપ લગાવે છે અને તેના પતિ એવું કહે છે કે આખી વાત ખોટી છે. હવે આ બાબતે પીડિતાનો એક નવો વિડીયો પણ સામે આવ્યો છે. એફઆઈઆર લેવા મુદ્દે પુરાવા પૂરતા રજૂ કર્યા છે અને હું લાઈવ ડિટેક્ટર ટેસ્ટ માટે પણ તૈયાર છું તેવું પીડિતા કહી રહી છે આ વિડીયોમાં. અને વધુમાં એવું પણ કહ્યું કે હું જેવી કાકડિયાને નથી ઓળખતી, હું માત્ર આનંદ કાકડિયાને ઓળખું છું. મારી પાસે આનંદ કાકડિયા વિરુદ્ધ તમામ પુરાવા છે એવું નિવેદન પણ એ પીડિતાએ આપ્યું. પીડિતાએ શું કહ્યું એ સાંભળો, પછી આગળનું વિશ્લેષણ કરીએ.
ગઈકાલે મેં તાલાળા પોલીસ સ્ટેશનમાં પોલીસને નિવેદન તથા પુરાવા સાથે બધી વસ્તુ રજૂ કરેલી છે. આશા રાખું છું કે આજની તારીખમાં મારી એફઆઈઆર લેવાઈ જાય અને પોલીસનું આખું ન્યાયતંત્ર મારી સાથે ઊભું રહે. વાત રહી બીજી, તો ગઈકાલે ચેનલો અને સોશિયલ મીડિયામાં અમુક પ્રશ્નો ઉઠાવવામાં આવેલા છે, તો એ બાબતે હું બધાને એટલું જ કહેવા માંગીશ કે એમાં લાઈવ ડિટેન ટેસ્ટ કરાવો પ્રદીપ ભાખરના, આનંદ કાકડિયાના, અને એ લાઈવ ડિટેન ટેસ્ટ કરાવવા હું પણ તૈયાર છું.
તો દુષ્કર્મના કેસમાં સવાલો અનેક ઉઠી રહ્યા છે. જો કે આજ મુદ્દે ન્યૂઝરૂમથી મારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, પીડિતા એવું કહે છે કે મારી સાથે દુષ્કર્મ થયું છે, તેનો પતિ એવું કહે છે કે એવું કશું થયું નથી, આ તો માત્ર પ્રદીપ ભાખરને ફસાવાનું એક ષડયંત્ર છે. શું છે આખો મામલો?
માનસી, આ જે વાત થઈ રહી છે દુષ્કર્મના આક્ષેપનો મામલો, અને એ પણ અમરેલીના બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર ઉપર આક્ષેપ છે. આનંદ કાકડિયા એટલે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના પુત્ર ઉપર આક્ષેપ છે. છેલ્લા 3 દિવસથી આખું સમગ્ર પ્રકરણ પહેલા સોશિયલ મીડિયામાં, પછી પોલીસ મથકે, એટલે ગીર સોમનાથના તાલાળા પોલીસ મથકે, કારણ કે જે રિસોર્ટ છે એ ગીર સોમનાથ તાલાળાના તાબામાં છે, એટલે ત્યાં પીડિતાએ ફરિયાદ આપી છે. એ પછી જેવી કાકડિયા અત્યારે કહી રહ્યા છે કે હું આ પીડિતાને કોઈ દી ઓળખતો નથી. એટલે પીડિતાના પતિએ અત્યારે જે સવારે જે વિડીયો વાયરલ થયો છે એમાં એમણે આક્ષેપ, પીડિતાના આક્ષેપ પ્રદીપ ભાખરને ષડયંત્ર હોય એવું કર્યું છે. પણ પીડિતાનો જે આક્ષેપ છે એ એવો છે કે પોતે લાઈવ ડિટેક્ટર ટેસ્ટ કરવા પણ તૈયાર છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે તમારી સાથે ગરોબો હતો, તમે એમને થાઈલેન્ડ ફરવા લઈ ગયા હોય, પછી ગાંજો જેણે મૂક્યો હોય, આ તમામ વસ્તુ પણ પોલીસની તપાસનો વિષય તો છે જ. તેમ છતાં દુષ્કર્મની જ્યારે વાત આવી ત્યારે એ સૌથી મોટી વાત એ છે કે જે રિસોર્ટમાં હોય તો એ રિસોર્ટમાં કોના નામનો રૂમ હતો, કોણ કોણ હતું, એના સીસીટીવી હોય જ. સીસીટીવીથી પણ પોલીસ તપાસ કરી રહ્યા છે. પરંતુ ગમે તે કારણોસર આ કેસમાં અનેક વળાંકો વિડીયોના માધ્યમથી, એટલે સોશિયલ મીડિયામાં પેલા વિડીયો આવે એના માધ્યમથી એકબીજાની વાત કરે. હવે રાજકીય રીતે તમે કહો તો જેવી કાકડિયા ગઈકાલને આજે પણ આપણે સવારે એવું કહેતા હતા કે મારી રાજકીય કારકિર્દી ખતમ કરવાની વાત છે. અરે ભાઈ, અમરેલીમાં પાર્લામેન્ટથી પંચાયત કોંગ્રેસ છે જ નહીં, તો કોણ તમારું બદનામ કરે? બીજું માનસી, આ કેસની ચર્ચા માત્ર અમરેલીમાં નહીં, અમરેલી, ગીર સોમનાથ, સમગ્ર સૌરાષ્ટ્ર, આપણું જે અમદાવાદનું બાપુનગર, નિકોલ અને સુરત, વરાછા, આ બધામાં ચર્ચાનો વિષય બની છે. એટલે આપણે ગઈકાલે પણ કહ્યું હતું કે તટસ્થ તપાસ થાય. અને બીજી વાત એ છે કે જે તાલુકા ભાજપ પ્રમુખ ઉપર આક્ષેપ થયો છે, ભલે આક્ષેપ થયો હોય, એને જ્યારે ક્લીન ચીટ મળે ત્યારે તમે પદ આપો.
જો સંગઠન ઉપર કે સંગઠનના પદ ઉપર આવું કોઈ વ્યક્તિ ઉપર આંગળી ચીંધાય તો એ જેને કહી શકાય કે કાર્યવાહી થવી જોઈએ. કારણ કે બગસરા તાલુકા કે અમરેલીનું જે ફીડબેક આવે છે એમાં એવું કહેવાય છે કે કદાચ ઉપર છેડાને કારણે બગસરામાં તાલુકા ભાજપ પ્રમુખનું પ્રદીપ ભાખરને સ્થાન મળ્યું છે. હવે જોવાનું એમ છે કે પતિ સાચો, પીડિતા સાચી, પોલીસ શું કાર્યવાહી કરે છે એના ઉપર સૌની નજર છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે આ કેસની લિંક અનેક જગ્યાએ જોડાયેલી છે, અમદાવાદના બાપુનગર, નિકોલમાં, સુરતમાં અને આ સાથે સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ ચર્ચાનો વિષય તો બન્યો છે, પરંતુ બીજી બાજુ તપાસ એ દિશામાં પણ થવી જોઈએ કે શું ખરેખર પીડિતાનું દુષ્કર્મ થયું છે, એ યુવતી સાથે દુષ્કર્મ થયું પણ છે કે પછી આ માત્ર રાજકારણનો ખેલ છે? કારણ કે પીડિતાના પતિ, યુવતીના પતિ એવું કહે છે કે આ આખી વાત ખોટી છે અને આ તો માત્ર એક ષડયંત્ર છે. જો કે હવે આખા કેસમાં સાચું કોણ છે એ સવાલ ઉઠી રહ્યો છે. હવે આ બાબતે પોલીસ તટસ્થ તપાસ કરે એ પણ એટલું જ જરૂરી બન્યું છે. તો આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.